તો ન્યૂઝ કેપિટલના અહેવાલ પર ફરી એકવાર મહોર લાગી ગઈ છે. ગાંધીનગર મહાનગરપાલિકા હવે Congress મુક્ત બની ચૂકી છે. કોંગ્રેસના બે કોર્પોરેટરો આજે બીજેપીમાં જોડાઈ જશે. અંકિત બારોટ અને ગજેન્દ્રસિંહ વાઘેલા કેસરીઓ કરવા જઈ રહ્યા છે. રાંધેજામાં CR પાટીલની હાજરીમાં આ બંને બીજેપીમાં જોડાઈ જશે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની ઉપસ્થિતિમાં તેઓ જોડાવાના છે અને સૌથી પહેલા આપના સમક્ષ ન્યૂઝ કેપિટલે આ સમાચારનો અહેવાલ દર્શાવ્યો હતો. મહત્વના ઇનપુટ્સ સામે આવી રહ્યા છે. હવે રાંધેજામાં આજના કાર્યક્રમમાં આ બંને કોર્પોરેટર જે છે તે બીજેપીમાં જોડાવા જઈ રહ્યા છે. CR પાટીલની હાજરીમાં તેઓ જોડાશે. આપને તસવીર અમે બતાવી રહ્યા છીએ. ગજેન્દ્રસિંહ વાઘેલા અને અંકિત બારોટ આ બંને કોંગ્રેસના કોર્પોરેટર છે, જેઓ હવે બીજેપીમાં જોડાઈ રહ્યા છે અને ગાંધીનગર મહાનગરપાલિકાના બે છેલ્લા કોંગ્રેસના કોર્પોરેટર હતા. આજે હવે તેઓ પણ બીજેપીમાં જોડાવા જઈ રહ્યા છે. એટલે હવે ગાંધીનગર પાલિકામાં કોંગ્રેસનું કોઈ પ્રતિનિધિ નથી તે વાત આજની આજે કંઈ પણ ખાસ ઘટના બનશે તે બાદ જોવા મળશે. ગાંધીનગર મહાનગરપાલિકામાં હવે કોંગ્રેસનું કોઈ પણ પદ જોવા નહીં મળે. છેલ્લા બે કોર્પોરેટર હતા જેઓ અંકિત બારોટ અને ગજેન્દ્રસિંહ વાઘેલા હવે કેસરીઓ કરવા જઈ રહ્યા છે. આજે રાંધેજામાં એક કાર્યક્રમ છે. CR પાટીલની હાજરીમાં તેઓ હવે બીજેપીમાં આ બંને વ્યક્તિઓ જોડાવા જઈ રહ્યા છે. અહીં હર્ષ સંઘવી પણ ઉપસ્થિત હશે, ગૃહ રાજ્યમંત્રી, અને આ બંનેની હાજરીમાં તેઓ જે છે તે બીજેપીમાં જોડાશે. આપને યાદ અપાવીશું, ન્યૂઝ કેપિટલે સૌથી પહેલાં આ સમાચાર, આ અહેવાલ આપના સુધી મૂક્યો હતો અને ત્યારબાદ અમારા સમાચાર પર હવે મહોર લાગી રહી છે. સંવાદદાતા મલ્હાર અત્યારે અમારી સાથે ફોન લાઈન પર. મલ્હાર, સૌથી પહેલાં આપણે આ સમાચારો પ્રસારિત કર્યા હતા આજના કાર્યક્રમમાં. આખરે હવે બંને કોર્પોરેટર બીજેપીમાં જોડાઈ જશે એટલે ગાંધીનગર મહાનગરપાલિકામાં હવે કોંગ્રેસનું કોઈ પણ સભ્ય જોવા નહીં મળે.
ચોક્કસથી યશ, નજર કરીએ તો ગાંધીનગર મનપા જે છે તે Congress મુક્ત બની છે, કારણ કે ગાંધીનગર મનપામાં કોંગ્રેસના બે કાઉન્સિલરો હતા અને તે બંને કાઉન્સિલરો ગઈકાલે પક્ષમાંથી તમામ સભ્યો પરથી તેઓએ પોતાનું રાજીનામું આપ્યું હતું, પરંતુ તેઓ પક્ષમાંથી રાજીનામું આપ્યું છે, હોદ્દામાંથી રાજીનામું નથી આપ્યું, જેના કારણે તેઓ કાઉન્સિલર જે છે તે યથાવત રહેવાના છે. એટલે કે પક્ષ સાથે તેમને હવે કોઈ પણ પ્રકારનું લેવા દેવા નથી અને તેઓ આજે સમી સાંજે એટલે લગભગ 6 વાગ્યાની આસપાસ તેઓ જે છે ભાજપ પક્ષનો જે છે તે ખેસ ધારણ કરવાનો છે. રાજ્યના ગૃહમંત્રી અને ગાંધીનગર જિલ્લાના પ્રભારી હર્ષ સંઘવી જે છે તેમની હાજરીમાં તે લોકો ખેસ ધારણ કરશે. ઉપરાંત મયંક નાયક જે રાજ્યસભાના સાંસદ છે તેઓ પણ આ કાર્યક્રમને ઉપસ્થિત રહેશે અને મોટી સંખ્યામાં જે છે તે અન્ય પક્ષમાંથી, એટલે કે કોંગ્રેસ સહિત આમ આદમી પાર્ટીમાંથી આવેલા કેટલાક કાર્યકર્તાઓ જે છે તે આજે કેસરીયું ધારણ કરવાના છે. પરંતુ મહત્વની વાત એ છે કે બે કાઉન્સિલર ગાંધીનગર મનપાના અંકિત બારોટ અને ગજેન્દ્રસિંહ જે છે તેઓ આજે સત્તાવાર રીતે જે છે તે ભાજપનો ખેસ ધારણ કરવાના છે અને જેના કારણે હવે ગાંધીનગર મનપા જે છે તે કોંગ્રેસ મુક્ત બનશે. યસ.
બિલકુલ, ખૂબ ખૂબ આભાર મલ્હાર આપનો અમારી સાથે જોડાવા માટે અને આ સમગ્ર વિગતો માટે.